Ram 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 Ram. Jasdan A P M C, તારીખ ત્રેવીસ બે બે હજાર ચોવીસ. જો ભાઈ, જીરાની આવક, જીરુની આવક. આ છાપરામાં આવતીકાલે વારો આવશે. રામ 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 રામ. આજે આ વચલું છાપરું જોવું, આખું ભરાઈ ગયું છે. રામ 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 ભાઈ, રામ રામ. સત્તાવનસો ને બે રૂપિયાનો ભાવ છે ભાઈ જીરું. સેજ હવા છે ભાઈ, નોર્મલ હવા હો. સત્તાવનસો રૂપિયા ને માથે બે રૂપિયાનો ભાવ. છપ્પનસો ને એકાણું રૂપિયા.
મોટો દાણો દેખાડજો.
દાણો મોટો.
દેવાની.
સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી
હા હા ફેરવી નાખ, વાંધો નહીં.
સુપરથી.
પંચોતેર સત્તર અઠ્યોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ
પંદરસો ને ત્રણ.
એંસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત શ્યામ.
હાલો, પંદરસો ને સાત રૂપિયા ભાઈ.
આ બાપુ આ નથી કે હું આ કરી નાખું ખરેખર સારું.
નખો કાંટો નહીં, આનો કાંટો ન. પેલા ઘોડિયા ભારી ઉતારી.
ચૌદ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બોતેર તોતેર બોતેર ચૌદ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી ચૌદ એંસી શ્યામ.
એવું છે. આવડે તમને ઓલો નંબર કહું તો. હાલો, હમણાં આવું, હાલો આવું હો.
ચૌદસો એસી રૂપિયા.
હાલો હાલો. ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું
એ પૂરા કરો, પૂરા કરો, એ પૂરા કરો.
ચૌદ સત્તાણું પાકા પંદરસો
વાહ પેલા હા.
ઘોડિયા મોકલજો હવે.
હા.
પંચ્યાસી પંચ્યાસી શ્યામ.
એટલે જોર.
હાલો બાપુ.
ગિરિરાજ.
ઓગણએંસી એંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો બે ચાર પાંચ અગિયાર બાર પંદર પંદર રૂપિયા પાંચસો પંદર પાંચસો ને પંદર રૂપિયા શ્યામ કરો.
ધાણામાં આવી જાવ, ધાણામાં.
ક્યાં છે હવે?
સુપર બાજરો પાંચસો ને પંદર રૂપિયા.
હાલો, આમાં આપણે ગણે ખરા પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું તેરસો તેરો અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ તેરો વીસ ઉપર નથી ને તેરો વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું તેર અઠ્ઠાણું નવ્વાણું ચૌદ બે ચાર પાંચ છ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ છત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ જોઈ લો છેતાલીસ
ખીમાણીનો અભ્યાસ સાંભળો પેલા.
હા સુડતાલીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા કરો ભાઈ. રાજ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન ચોપન રૂપિયા અર્જુન કરો. સોમનાથ કરો.
રાઈ
આઠ
હાલો, આ રાઈસ નો માલ.
છપ્પન ખરા છપ્પન. હા, તમ તારે છપ્પન કરાલો. સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્યાંઠ ચોસઠ પાંચ સાઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીતેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી બ્યાસી રૂપિયા બ્યાસી જાઓ તો બ્યાસી રૂપિયા કરી દો. સોનલ કૃપા કરજો ભાઈ. ક્યાં વાદળી છે? હા,
એક હજાર ને બ્યાસી રૂપિયા.
એક પચાસ પચાસ કેવું પારે પચાસ ચાલ ભાઈ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એક હજાર નેવું થાય છે. કરો ભાઈ પારસ કરજો.
એક હજાર ને નેવું રૂપિયા. ફૂલ લીલવડી દાણો.